શંકર ભગવાને જ્યોતિર્મય સ્વરૂપે સ્વરૂપ ધારણ કર્યું, ધીરે ધીરે વધવા લાગ્યા. બ્રહ્માજી ટોચ ગોતવા જાય, મળતી નથી. વિષ્ણુ ભગવાને વરાહનું રૂપ લઈ અને થોડો પ્રયાસ કર્યો, તરત પાછા આવી ગયા. સમજી ગયા કે મહાદેવજીનો અંત કોણ લઈ શકે, એ તો શિવ હે, હમારી ગલતી હે, આપણી જ ભૂલ છે કે એનો અંત લેવા જઈએ છે, જવાય જ નહીં. આવીને તરત જાહેરાત કરી, મને એનો છેડો મળ્યો નહીં, તળિયું મળ્યું નહીં, હું હાર્યો. હવે બ્રહ્માજી આવે નહીં, રાહ જોઈએ. બ્રહ્માજી રાજી તો થયા કે જાણે આપણે વગર કહીએ જીતી ગયા, પણ આપણે ઉપર શિખર જોવા માટે એક વખત સાબિત તો કરવું પડે, શિખર તો મળ્યું નથી. એટલે પછી કેવડાના વૃક્ષને, કેવડાના ફૂલને કહ્યું કે તારે સાક્ષી આપવાની, બદલામાં તને હું આટલું આટલું વરદાન આપીશ. લાલચ બહુ ખરાબ વસ્તુ છે. દુનિયામાં કોઈ માણસના ડીએનએમાં અસત્ય છે જ નહીં, યાદ રાખજો. ખોટું હોતું જ નથી, પણ લાલચ, લોભ અને સ્વાર્થ માણસને ખોટું કરાવે છે. સતત ખોટું બોલનારો માણસ હોય, કોઈ માણસ બધાની સામે જેની તેની સામે ખોટું જ બોલતો હોય, હવે તમે એની સામે ખોટું બોલો ને એટલે તરત કહેશે મારી આગળ ખોટું ન બોલવું, આપણને ન ગમે, પણ તું આખા ગામમાં બોલે એનું હું? ખોટું બોલનારા પાસે કોઈ ખોટું બોલે તો ખીજાઈ જાય, સીધી વાત છે. કોઈ દારૂ પીતો હોય ને આપણે એને કહીએ ના પીવાય તો આપણું માને જ નહીં ને આપણે સામે સલાહ આપે, આ છે દારૂમાં શું વાંધો છે ને એ તો આમ છે ને તેમ, ટૂંકમાં એના માટે જે કંઈ કરવું હોય તે કરે. પણ એની સામે એના જ ચાર પાંચ વર્ષના બાળકને હાથમાં દારૂ આપો કે જો દારૂ બોટલો સારો હોય તો તારા છોકરાને આપને, તરત બોટલ જટવશે, ના એને નહીં, એને નહીં, એને દૂધ આપો પણ મને આપો બસ. મારો મારો કહેવાનો અર્થ સમજો, અસત્ય આપણા ડીએનએમાં, આપણા ઓલામાં છે જ નહીં, છે જ નહીં. લોભ, લાલચ, સ્વાર્થ, આ બધી જ વસ્તુથી માણસ અસત્ય આચરે છે. આત્મા તો ના જ પાડે છે કે ભાઈ તું ખોટો છે, આ ખોટો રસ્તો છે, ખોટું ના જ કરાય. પણ પછી આપણે માણસ ખોટું કરીને ત્યારે આપણે આપણા મનને બહુ સમજાવી. યાદ રાખજો, આપણું મન આપણને સમજાવે એના કરતાં સો ગણું આપણે આપણા મનને સમજાવીએ છીએ. આવું ના કરાય, જ્યારે મન આવું કે એટલે આપણા મનને આપણે સમજાવે કે કરાય, હવે એમાં હું હારા હારા માણા કરે છે, એમાં કઈ એમ શું વાંધો, હમારે મન કો હમ હી હમ હી સમજાતે છે. અસત્ય કોઈના ડીએનએમાં, કોઈના લોહીમાં છે જ નહીં, કોઈના પણ નહીં સજ્જનો. સ્વાર્થ, લોભ, લાલચ આપણને અસત્ય તરફ લઈ જાય છે. એ સનાતન સત્ય, ક્યોંકિ આખરમાં આપણે શિવના પુત્ર છીએ. આપણે જીવ થયા પણ આખરમાં અસલ શિવના જ સંતાન, શિવના જ પુત્ર છીએ. અસત્ય હોય જ નહીં, હોય જ નહીં.
લોભ લાલચ લાગી અને કેવડો તૈયાર થયો. બ્રહ્માજીએ જાહેરાત કરી, મેને શિખર દેખ લિયા, પૂછો ઇનકો. કેવડાએ કહ્યું કે હા બરાબર છે ને, જોઈ લીધું છે. અને વિષ્ણુ ભગવાન તરત ઊભા થઈને બોલ્યા કે સરેન્ડર, શરણાગતિ, હું હાર્યો, તમે જો જોઈ લીધું હોય, મારે આ તો તમે કહો છો, બાકી બ્રહ્મા બોલે બ્રહ્મ વાક્યમ જનાર્દન, મારે બોલવાની જરૂર જ નથી, તમે જીતા, હું હાર્યો. આપ બડે હૈ, મેં છોટા, વૈસે ભી મેં કહેતા હી થા, આપ બડે હી હૈ. શરણાગતિ તુરંત સ્વીકારી લીધી ને બ્રહ્માજી ખોટું બોલ્યા. આ વાત બધાથી સહન થઈ પણ મહાદેવજીથી સહન ન થઈ. એનો અર્થ એ છે કે શંકર ભગવાન બધુંય સહન કરે. હા, શિવજીના મંદિરમાં સૂતક લાગે તોય જવાય, સ્નાન ન કર્યું હોય કદાચ તોય જવાય. હા, અને વસ્ત્ર આ તે બધું અસ્ત વ્યસ્ત હોય, જે પણ આપણું શરીર ચોખ્ખું હોય ન હોય, શંકર ભગવાન કે બધુંય ચલાવીશ પણ અસત્ય તારું જરાય નહીં ચલાવીશ. અગર તું જૂઠ લેકર આયા તો મેરે દરબાર મેં કભી નહીં. हाँ, बाकी तू जो भी है, गरीब है, अमीर है, जो भी जो भी जैसा भी हो, मगर असत्य लेकर आया तो मैं कभी न चलाऊं। हाँ।